જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છે ટોમેટાના ભજીયા. એટલે આપણે ગામમાં જ્યાં હતા એટલે લોટ લઈને આવ્યા, આમ ભાઈ આપણે લોકેશનમાં પહોંચી જાય. ચલો આજે ટોમેટાના ભજીયા ખાવા.
રમતું ડોહા, એવું ભણો તમે?
હા, આ પેલા કાચા સિંગદોણા હમ પેસ્ટ બનાવવાની.
એવું છે એમ? અને આજ કોક તમે નવી આઈટમ લાયા હો કોક?
નવી લાયા ને?
શું લાયા? ટોમેટા ખાવાના?
ખાવાના નહીં, ટોમેટાના ભજીયા બનાવવાના.
તાર હા,
ટોમેટાના ભજીયા
તે ટોમેટા ભજીયા વાળી જો બની લે.
લે બની યાર. મને વાત મળી હતી તે મૂકું લા તો આપણે ટ્રાય કરીએ, શો બની.
ઓને આપણે તો આપણી જિંદગીમાં ટોમેટા ભજીયા ખાધા નહીં પાછો.
એ ભગવાન, લો ભાઈ
એવું એમ
હા
આ ચણાનો લોટ લેતો હેડો.
લાવી દીધો બસ તાન.
હા આ તો જબર.
લાવો એરું લાવો હેડો. જો આ કાચા શિંગદોણા
હા
હા,
પેસ્ટ બનાવવાની મો, અને આ આદુ અને લસણ, ફૂકું લસણ એ ઓમ જ નાખી દઈએ.
હા
અને અરે મરચો
એ લીલા મરચાં તીખું કરવા માટે, અને આ કોથમી, લીલી કોથમી.
બરોબર. મરચા એમાં નાખું ને?
હવે લાવો આમાં નાખી દો.
જો તાર
ઓની પેસ્ટ બનાવી દેવાની મસ્ત. થોડું પાણી લાવો. અને આ સ મરી, અને થોડા આપણે પેલા ખૂંડી નાખીએ આમાં, એટલે પાવડર કરી દીધો.
બરોબર, એટલે મરી પાવડર છે.
હા, આમાં થોડું પાણી રેડી અને મસ્ત પેસ્ટ બનાવી દઈએ. લીંબુ મુકેશજી, એટલે તમે આ રહ્યું પેસ્ટ બનાવો અને હું પેલો લોટ બનાવી દઉં.
હા હા,
આમાં મીઠું નાખવાનું હોય, મીઠું નાખી દો સ્વાદ પ્રમાણે.
હમ નાખો, માપું નાખજો. બસ બસ,
એની મસ્ત પેસ્ટ બનાવી દો. તમારે કોઈ કોમ નહીં? આલુ કોમ
હા બોલો ને, આપણે કામ કરવાનું તો પાછા પડી.
ના તું
તો જો દેતવા હળ ગઈ અને મસ્ત તેલ ગરમ કરવા મેલ દો.
હા
જેવી બનાવો આમ રગડો કમ્પ્લીટ મશીનમાં પેલા આપણે ઘેર મિક્સરમાં બનાવીએ ને એવી બનાવજો.
હમ
લોટ કમ્પ્લીટ બાંધી દઈએ, એમાં નાખવાનું.
હું નાખો મને કહેતા રહેજો પા.
તમારે કઈ કઈ નથી નાખું. આમાં મીઠું, મરચું,
બસ બસ.
આમાં થોડું સ્વાદ પ્રમાણે આપણે ધોણા જીરું નાખીએ એટલે સ્વાદ સારો આવે. મસ્ત લોટ બાંધી દઈએ. બુધાલાલ, આ સાઈડ આવતા રહો હેડો તમે.
હા, અને એક બે હજાર શું હતો હતું યાર.
અહીંથી ફાવા સારું મને. થઈ ગયું ગરમ.
હા,
આડો દે તો આડો.
જલ્દી હેડજો, ઘણું ઉતારો.
પેલી ટોમેટો ઉપર ચટણી નાખવાની.
એવું કરવાનું
હમ
પછી.
આમાં પેલું કરી દેવાનું, મિક્સ કરવાનું, એના ઉપર લોટ પેલો કરી દેવાનો.
ઓહો, આ તો યાર નવી સ્ટાઇલના ભજીયા લાવી દીધા તમે તો. ટોમેટા વાળા પણ લાગી છે બરો.
હમ
હા,
મેલ દેવાનું આમો.
હરમ તો ડોહા,
હમ
હું કહું હમણાં હવે આ પ્રોગ્રામ હાલ બંધ રાખજો અઠવાડિયું.
તમ
એટલે પેલા ભણા જવાન નહીં લગનમાં યાર, તો પછી તો આવું બધું સાથ સાથ કરજો, પછી રહું ખા હોય જાય તાન.
વાહ, રહ રાખ્યો રહ.
એટલે અત્યારે હવે થોડું આ પેટ અઠવાડિયું તો ખાલી કરવું પડે કે
અઠવાડિયું ના ખાલી કરવાનું આવી ગયા,
એમ નહીં, એટલે પછી બે વાતથી વધારે થઈ યાર.
એ વાત સાચી.
વાહ ભાઈ વાહ,
શું લ્યા
કડી બડી તૈયાર રાખીને તમે તો
જબર તાણ યાર,
ધાણા
વાહ વાહ.
સારું કર્યું, આ સારું કર્યું.
લાવ લાવ,
લઈ લો.
લાવ તાણ.
જો આ ડુંગળી પડી છે સાઈડમાં.
એ
હો, ટોમેટાના ભજીયા
ટમેટા ભજીયા વળી કઢી જુઓ,
કરી તો બધું ચાલે.
બધું ચાલે.
એવું હોય એમ ને.
ભજીયાનું નામ પડ્યું એટલે કઢી બળી બધું ચાલે.
મિત્રો, આજે આપણે નવી સ્ટાઇલમાં ટોમેટાના ભજીયા બનાવ્યા છે. અમે તમે ખાધા છે પાલકના ભજીયા ખાધા છે ને મેથીના ખાધા છે, પણ અમે આ જુઓ ટોમેટાના ભજીયા બનાવીને ખાઈએ છીએ. બને મસ્ત સુપર.
મિત્રો, પહેલી વાર બનાવ્યા છે, આવડતો નતા, આરે ના જ પાડતા નહીં બનતા, મને ખબર નથી બને કે નહીં, પણ સ્વાદ એક નંબર લાગે.
જો મિત્રો, આપણે આવડા મોટા થયા તો કદી ટોમેટાના ભજીયા ખાધા નહીં. આજે વળી ભાઈઓ ભેગા રહ્યા અને ટોમેટાના ભજીયા ખાવાનો કોઈ વાર મજા આવે. શું કેવું?
હમ.